જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું જળ કમળ છાંડી જાને બાળા ભજન ગાઉં છું. જો ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. જળ કમળ છાંડી જાને બાળા. કાતો બાળક તું માર્ગ ભૂલ્યો, કા તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે સીધ આવ્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. નથી નાગન હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હાર્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. રંગે રૂડો રૂપે ભૂરો, નિસંતો કોઢીલો કોઢામનો, તારી માતાએ કેટલા જન્મ્યા, એમાં તું અડ કામનો. એ જળ કમળ છાંડી જાને બાળા. મારી માતાએ બેઉ જન્મ્યા, તેમાં હું નટવર નાનુડો, જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ કાનુડો. હે જળ કમળ છાંડી જાને બાળા. લાખ સવાનો મારો હાર આપું, આપું હું તુજને દોર્યો, એટલી મારા નાગથી છાની કરવી ઘરમાં ચોરીઓ. એ જળ કમળ છાંડી જાને બાળા. શું કરું નાગન હાર તારો, શું કરું તારો દોર્યો, સાને કાજે નાગન તારે કરવી ઘરમાં ચોરીઓ, એ જળ કમળ છાંડી જાને બાળા. ચરણ ચાપી મૂછ મરડી નાગને નાગ જગાડિયા. ઉઠો ને બળવંત કોઈ, બારને બાળક આવ્યો, એ જળ કમળ છાંડી જાને બાળા. બેઉ બળિયા માથે વળગ્યા, કૃષ્ણ કાઢી નાગનાથિયો. સહસ્ત્ર ફેના ફૂકવે જેમ ગગન ગાજે હાથીઓ, એ જળ કમળ છાંડી જાને બાળા. નાગન સૌ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે, મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનું શીશ કાપશે, એ જળ કમળ છાંડી જાને બાળા. બેઉ કર જોડી વિનવે સ્વામી, મૂકો અમારા કંઠને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને, એ જળ કમળ છાંડી જાને બાળા. થાળ ભરી સગ મોતીડે શ્રી કૃષ્ણને વધાવ્યો, નરસૈયાના નાથ પાસેથી નાગને નાગને છોડાવ્યા, એ જળ કમળ છાંડી જાને બાળા. જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, જળ કમળ છાંડી જાને બાળા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.